નમસ્કાર દર્શક મિત્રો, India News Gujarat માં આપ સૌનું સ્વાગત છે. હું હર્ષ રાઠોડ. દર્શક મિત્રો, Kirti Patel ફરી એક વખત વિવાદમાં આવી છે. આપને જણાવી દઈએ કે Kirti Patel જુનાગઢની અંદર ભવનાથ મેળામાં જે મુરગી કુંડ હતું ત્યાં જઈને તેને સ્નાન કર્યું, સાધુ સંતોની વચ્ચે જઈને તેને સ્નાન કર્યું અને આ સ્નાનને લઈને તે અત્યારે હાલ વિવાદમાં આવી છે અને સૌથી મોટો મુદ્દો બની ગયો છે. આપને જણાવી દઉં કે મારી પાછળ જે દ્રશ્ય ચાલી રહ્યા છે આ મુરગી કુંડના દ્રશ્યો છે, તેની અંદર આ Kirti Patel સ્નાન કરી રહી છે. આજે આપ સર્કલ જોઈ રહ્યા છો, સર્કલની અંદર આ Kirti Patel છે અને કેવા પ્રકારનું આ તે કૃત્ય કરી રહી છે. સાધુ સંતોની વચ્ચે જઈને સ્નાન કરવું કેટલું યોગ્ય છે આપ જણાવો દર્શક મિત્રો, કારણ કે આ એક ખૂબ જ વિવાદિત મુદ્દો છે અને ચર્ચામાં આવી ગયો છે. મુરગી કુંડની અંદર ભવનાથ મેળાની અંદર જે આ સ્નાન કરવામાં આવ્યું છે, આપને જે જણાવી રહ્યો છું, જે બતાવી રહ્યો છું, આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે પાછળ તેના બે સુરક્ષા કર્મીઓ છે તે તેને પકડી રહ્યા છે અને આસપાસની અંદર તમે જોઈ રહ્યા છો કે સાધુ સંતો છે અને સાધુ સંતો પણ કેવા પ્રકારનું આ કામ કરી રહ્યા છે કે જ્યારે કોઈ મહિલા સાથે તે સ્નાન કરવાના વિવાદિત જે વિડીયો સામે આવ્યો છે તે ખૂબ જ અત્યારે હાલ ચર્ચામાં છે ભવનાથ મેળાની અંદર. પરંતુ કેટલું યોગ્ય છે, સાધુ સંતો પણ તે આ કામ કરી રહ્યા છે, તે આ દ્રશ્યો આપને બતાવી રહ્યો છું, કારણ કે નીચે જે પાણીની અંદર જઈ રહ્યા છે સાધુ પણ તેની ઉપર અત્યારે હાલ કૂદકો મારીને પડી રહ્યા છે. કેટલું યોગ્ય છે? એક સાધુ સંત માટે એક સાંસારિક વ્યક્તિ, ગૃહસ્થ જીવનમાં જીવનાર વ્યક્તિ જે ભવનાથ મેળાની અંદર આવીને સ્નાન કરે છે અને એ પણ મહિલા. આપ કદાચ ધ્યાન હશે આપને કે સાધુ સંતો અને જે પીઠાધીશ્વર છે ત્યાં તેમને જ સ્નાન કરવાનું હોય છે. આ પહેલા પણ અવિમુક્તેશ્વરાનંદનો જે વિડીયો હતો તે વાયરલ થયો હતો, આપને જણાવી દઈએ કે સ્નાન કરવા માટે. પરંતુ અત્યારે હાલ ગુજરાતની અંદર Kirti Patel જે છે તે વિવાદિત કારણો વચ્ચે આવતી રહેતી હોય છે. પરંતુ આ મામલે અત્યારે હાલ આપને જણાવી રહ્યો છું કે જે આ વિવાદિત મામલો છે, વિડીયો છે, તમે જોઈ શકો છો. કેમ આવું? શું સાધુ સંતોની લાગણી દુભાતી નથી? કેમ આવું કૃત્ય કરે છે? તંત્ર શું જવાબદારી લે છે? દર્શક મિત્રો, આ ખૂબ જ વિવાદિત મામલો છે અને શરમજનક કૃત્ય છે. મહિલા કોઈ આવું કરે, સાધુ સંતો પણ, તમે આ જો આ આ તમને કદાચ દેખાશે કે આ સાધુ સંતો અહીંયા ચારે બાજુ છે અને તે પણ તેમની ઉપર આ મહિલા આવું નાટક કરે છે. કોણે આને અનુમતિ આપી? કોણે અનુમતિ આપી અને કોણ આની પાછળ જવાબદાર છે? ક્યાં સુધી પગલાં લેવામાં આવશે? કારણ કે સાધુ સંતો જ્યારે સ્નાન કરવા જાય છે ભવનાથ મેળાની અંદર, મુરગીકુંડની અંદર, તો ત્યાં તેમને જ સ્નાન કરવાની અનુમતિ હોય છે. પરંતુ મહિલા આટલી ભીડની વચ્ચે પહોંચી તો પહોંચી કેવી રીતે? કોણા નેજા હેઠળ પહોંચી છે? દર્શક મિત્રો, આની ઉપર અત્યારે હાલ ખૂબ જ રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે. સાધુ સંતો ખૂબ જ આક્રોશમાં છે. આ તમામ કામ કૃત્ય કેટલું યોગ્ય છે તે આપ અમને જણાવો. નમસ્કાર.